હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. એક આપણે ભરતીનો નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો વિડીયો તમે અંત સુધી જોયો તો તમને પૂરી માહિતી મળી રહે કે આ ભરતી માટે શું પ્રોસેસ કરવાની છે. તો આપણે વિડીયોમાં આગળ બધી પ્રોસેસ જોઈએ કે તમારે કઈ રીતના આમાં ફોર્મ ભરવાનું અને વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવાના છીએ. વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે જોઈએ તો ભરતી માટે અરજી કરવા માટે જે 18 જાન્યુઆરી રાખવામાં આવી છે, તો માટે શૈક્ષણિક લાયકાત તો હાવ સિમ્પલ અને સાદું છે. આઠમું ધોરણ પાસ હોવા જોઈએ, એની શૈક્ષણિક લાયકાત છે. ને ભરતી પરીક્ષા કઈ રીતના લેવામાં આવશે એની પણ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. કઈ રીતના ઓબ્જેક્ટિવ કે લેખિત પરીક્ષા કે ઇન્ટરવ્યૂ છે કે નહીં એના વિશે વાત કરવાના છીએ. તો પટ્ટાવાળા વય મર્યાદા અને પટાવાળા ભરતી જે અરજી ફીની વાત કરવાના, પટાવાળા ભરતી શૈક્ષણિક લાયકાત અને પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય છે અને જોઈનિંગ કઈ રીતના, પછી પટાવાળા અરજી પ્રક્રિયા અને જે મહત્વપૂર્ણ આમ લિંક છે એના વિશે, એટલા જે 6 ટોપિક છે એના આધારિત આપણે તમારે ભરતી પ્રોસેસ છે એની પ્રક્રિયા છે કે. તો આ રીતના જે પ્રક્રિયા અને જે અરજી ફી, બરાબર, એના વિશે આપણે વાત કરીએ. તો આપણે પટ્ટાવાળા જે પહેલાં વયમર્યાદાની વાત કરીએ તો આગળ જોઈએ આપણે. તો પટાવાળા ભરતી વયમર્યાદાની વાત કરવામાં આવે તો વયમર્યાદા ઓછામાં ઓછા 18 વર્ષ અને વધારેમાં વધારે જે 42 વર્ષ રાખવામાં આવે છે. અને આ ભરતી પ્રક્રિયા છે 2023 પ્રમાણે જે સરકારશ્રીના નિયમ મુજબ તમામ વર્ગના ઉમેદવારો માટે છૂટછાટ જે આપવાની છે એ અલગ અલગ કેટેગરી એટલે અલગ અલગ જે જાતિ માટે લાગુ કરવામાં આવશે, તો એના વિશે પણ આપણે જોવાના છીએ. અને પટ્ટાવાળા ભરતી અરજી ફીની વાત કરવામાં આવે તો પટાવાળા અરજી પ્રક્રિયા શરૂઆતમાં જે છેલ્લી તારીખ છે 18 જાન્યુઆરી. યોગ્ય ધરાવતા ઉમેદવારો છે અને ફોર્મ ભરવા માટે ફી રાખવામાં આવેલ નથી, એટલે કોઈ જાતની ફી છે નહીં. શૈક્ષણિક લાયકાત અને પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો ભરતી પ્રક્રિયા કોઈ પણ માન્યતા પ્રાપ્ત સંસ્થામાં આઠમું ધોરણ માન્યતા સંસ્થા, મતલબ સરકારી કોઈ સ્કૂલમાં તમે પાસ કરેલું હોય તો એ બધું માન્ય ગણાશે. અને મેડિકલ પરીક્ષા લેવામાં આવશે, એટલે તમારે મેડિકલ પરીક્ષા દેવાની રહેશે, તમારે મતલબમાં ચેકઅપ કરવાનું રહેશે, મેડિકલ રિપોર્ટ દેવાનો રહેશે. અને પછી ફાઇનલ જે મેરિટ લિસ્ટ આધારે તમારે જો સિલેક્શન છે એની પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.